નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Excellence ગઢવીમાં તમારું સ્વાગત છે. આ વિડીયોમાં આપણે GSEB board result 2025 ક્યારે આવવાનું છે, કેવી રીતે ઓનલાઈન ચેક કરવાનું, આપણે ખબર કઈ રીતે પડશે રિઝલ્ટ આવશે, તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં આપણે જોઈએ. તમારે બીજાને કોઈને પૂછ્યા વગર ખાલી ગૂગલમાં સર્ચ કર્યું એટલે gseb.org, તેની વેબસાઇટમાંથી તમને ખબર પડી જાય કે રિઝલ્ટ ક્યારે આવશે. તેથી જીએસઈબી તમારો કોમર્સનું રિઝલ્ટ જોઈતું હોય, 12 આર્ટ્સનું, સાયન્સનું, ગમે જેનું પણ જોઈએ અહીંયા તમને મળી જશે. જો અહીંયા બોર્ડનું નામ કે ભાઈ જીએસઈબી બોર્ડ 10 12 રિઝલ્ટ 2025, તો સામે એમાં લખેલી તારીખ કે ડિક્લેર ઇન the 11 મે 2025. કઈ તારીખ આપી છે કે ભાઈ 10 અને 12 જીએસઈબી વાળાની 11 મે તારીખ અહીંયા સંભવિત લખી, પણ પેપર તમારા જે પત્ર અત્યારે જે પ્રમાણે પેપરમાં છપાય છે, જે રીતે વહેલી એક્ઝામ લેવાય તે પ્રમાણે તમારું રિઝલ્ટ 25 એપ્રિલથી 30 માર્ચની વચ્ચે આવશે. સંપૂર્ણ માહિતી આપણે આગળ વિડીયોમાં જોઈએ. જીએસઈબી 10 અને 12 રિઝલ્ટ 2025 ફેબ્રુઆરીથી ચાલુ થઈ હતી અને 10 માર્ચ સુધી એ લોકોની એક્ઝામ લેવાઈ હતી. તમારે ચેક કરવા માટે ઓફિશિયલ વેબસાઇટ છે ww.gseb.org. Important આપણા માટે માહિતી છે કે ભાઈ student update with important dates of the GSEB result, કે બધાને એક જ રાહ છે કે રિઝલ્ટ ક્યારે આવવાનું. તો 10 result expect to be release in 11 May, 10મા વાળાનું રિઝલ્ટ 11 મે જાહેર થશે તેવી સંભવિત તારીખ આપી દીધી છે. 12માનું પણ નીચે લખ્યું છે કે expected to be declare at the same time. Same time એટલે કે જેવું 10માનું છે તે પેલું 12માનું, એટલે 11 મે. પણ હકીકતમાં તો પહેલાં 12 સાયન્સનું રિઝલ્ટ આવવાનું છે, પછી 10મા વાળાનું અને 12 આર્ટ્સનું રિઝલ્ટ કેવું આવવાનું છે. છેલ્લું તમે કેવી રીતે ચેક કરો, તમારી જાતે તમને કેવી રીતે ખબર પડે તે આપણે જોઈએ કે how to check GSEB result 2025 step by step, એટલે કે એક એક સ્ટેપમાં આપણે જોઈએ કે કેવી રીતે આપણે રિઝલ્ટ આવી ગયા પછી ચેક કેવી રીતે કરવું. તો પહેલાં તો ગો ટુ ઓફિશિયલ GSEB જીએસઈબીની website પર તમારે જવાનું છે. એન્ટર કરે એટલે સર્ચ કરવાનું તમારે ક્રોમમાં, ગૂગલમાં કે gseb.org. Step ટુમાં શું કરવાનું તમારે? લુક the result section, એટલે કે તમારે એમાં રિઝલ્ટનો ઓપ્શન શું કરવાનો છે, પસંદ કરવાનો રહેશે. Number 3, choose the type of exam, કે તમે 10માનું રિઝલ્ટ જોવા માંગો છો કે 12માનું, 12 આર્ટ્સ, 12 કોમર્સ કે 12 સાયન્સ, તે ઓપ્શન ટીક કરવાનો રહેશે. અને છેલ્લો ચોથા સ્ટેપમાં એન્ટર your details, કે તમારે તમારી ડિટેલ્સ નંબર, ડિટેલ્સમાં તમારો સીટ નંબર હોય તે તમારે દાખલ કરવાનો. સ્ટેપ 5 એટલે કે પાંચમું સ્ટેપ તમારે કરવાનું સબમિટ. સબમિટ જેવું કરશો એટલે છઠ્ઠા સ્ટેપમાં વેરીફિકેશન રિઝલ્ટ, તમારી સામે તમારું રિઝલ્ટ ચેક ખુલીને આવી જશે. અને સાતમું સ્ટેપ તમારે કરવાનું કે સેવ your result, અને તમે તમારું રિઝલ્ટ સેવ કરી શકો છો. તેથી આ વિડીયો દરેક તમારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થી સુધી પહોંચાડો. Thank you.